બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશન ખાતે ગોગા મહારાજના નવીન મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ભીલડી પોલીસ સ્ટેશન ભીલડી પ્રાંગણમાં આવેલ ગોગા મહારાજના નવીન મંદિર નિમિત્તે ભીલડી પોલીસ પરિવાર અને ગામ લોકો દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરાયું, જેમાં પ્રથમ દિવસે હવન યજ્ઞ પ્રારંભ અને બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. શોભાયાત્રામાં દિયોદરના ધારાસભ્ય કૈશાજી ચૌહાણ અને ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલ તથા પીએસઆઈ એકે દેસાઈ તથા ભીલડી પોલીસ પરિવાર અને આજુબાજુ ગામના સરપંચો, વેપારીઓ, અગ્રણીઓ, મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં નામચીન કલાકારોએ ભક્તિમય ગીતોની રમઝટ બોલાવી હતી, જ્યારે અંતિમ દિવસે ગોગા મહારાજની વિધિવત પ્રતિમા મૂકી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના એસપી સાહેબ અક્ષરાજ મકવાણા અને દિયોદર ડીવાય એસપી સુભાષ માનકર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું ભીલડી પરિવાર, પોલીસ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રસંગે નિમિત્તે સૌથી વધુ યોગદાન 1,11,111 આપનાર અર્જણભાઈ મકવાણા ખેટમવાનું સન્માન એસપી અક્ષરાજ મકવાણાના હસ્તે કરવામાં આવ્યું. 3 દિવસ હવન યજ્ઞ ચાલેલા આ પ્રસંગમાં આશરે 6000 ભક્તોએ ભોજન પ્રસાદ લઈ ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.